Dhari નજીક મોરજર ગામે મોડી રાત્રિએ સિંહ ત્રાટકેલો હતો અને તેણે એક પશુનું મારણ કરેલું હતું. Dhari ગીરના ગામડામાં સિંહોનું સામ્રાજ્ય ઘણા સમયથી ચાલે છે, ત્યારે Dhari નજીક મોરજર ગામમાં મોડી રાત્રે સિંહણ ત્રાટકેલી હતી અને ગામમાં ઘૂસેલી સિંહણે શિકાર પણ કરેલો હતો. ગામની શેરીમાં સિંહણે એક પશુનો શિકાર કરેલો હતો. મોરજર ગામના હનીફભાઈ પઢિયારના રહેણાંકી મકાનની બહાર સિંહણે આ શિકાર કરેલો હતો અને મિજબાની માણેલી હતી, જે મોબાઈલ કેમેરાના વિડીયોમાં કેદ થયેલી છે.